નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, તમારી દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ નજીક આવી રહી છે અને એના માટે અતિશય ઉપયોગી મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રો તમારા માટે તૈયાર છે, જેમાં આજે આપણે ભણીશું ધોરણ છ, આપણો પ્રિય વિષય અંગ્રેજી, આપણી સેકન્ડ લેંગ્વેજનું તમારા માટે તૈયાર કરેલું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર. જી હા વિદ્યાર્થી મિત્રો, આખા વર્ષ દરમિયાન લેવાયેલી એકમ કસોટી, તમારા માટે આવતી સ્વ અધ્યયન પોથી, એ બધામાંથી તમારા માટે અતિશય મોસ્ટ આઈએમપી, વારંવાર પૂછાઈ ગયેલા હોય અને આ વર્ષે પૂછાઈ શકે એવા હોય, બધા જ પ્રશ્નોને જે છે આપણે આ પેપરમાં સમાવિષ્ટ કર્યા છે અને આખે આખું પ્રશ્નપત્ર જે છે તમારી માટે બ્લુ પ્રિન્ટ એટલે કે તમારા માળખા પ્રમાણે તૈયાર કરેલું છે. તો ચાલો વિના કોઈ વિલંબે કરીએ શરૂઆત. પ્રશ્ન ક્રમાંક એક કહે છે, નીચે આપેલા ફકરાનું અનુલેખન કરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ ધ્યાન રાખવું, આપણને જે પ્રશ્ન નંબર એક આપ્યો છે, જે પાંચ માર્ક્સનો પ્રશ્ન છે, તેમાં જે આપણને ફકરો આપ્યો હોય તેનું સારા અક્ષરે અનુલેખન કરવાનું છે. જોઈ જોઈને આખો ફકરો લખવાનો છે. ખાસ ધ્યાનમાં રાખવાની બાબતો કે જે અક્ષર કેપિટલ હોય તે કેપિટલ, સ્મોલ હોય તે સ્મોલ, જે પ્રકારના વિરામચિહ્નો જે તે જગ્યાએ કરેલા હોય તે તે જગ્યાએ જે છે એ બધા વિરામચિહ્નોનો ઉપયોગ કરીને સુંદર અક્ષરે અનુલેખન કરવું, જેથી પાંચમાંથી પાંચ માર્ક્સ આપણને રોકડા મળી શકે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની dritiya satrant pariksha બે હજાર પચીસ માટે અતિશય ખાસ ઉપયોગી એવા પ્રશ્નપત્ર તૈયાર છે. જી હા, બધા જ વિષયના બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર વિથ સોલ્યુશનની પીડીએફ તમારા માટે ઉપલબ્ધ છે, જેની એક વિષયની કિંમત માત્ર વીસ રૂપિયા છે. બધા જ વિષયના પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ પણ તમારા માટે તૈયાર છે. જી હા, એ પણ પાછા રેડી ટુ પ્રિન્ટ અને સોલ્યુશન સાથે. તો બધા જ અસાઇનમેન્ટ મેળવવા માટેની લિંક નીચે વિડીયોમાં આપેલી છે, જેના એક વિષયની કિંમત માત્ર ચાલીસ રૂપિયા છે. આપની શાળા, સંસ્થા, ક્લાસીસ, કોચિંગ સેન્ટર એના નામે, એના બ્રાન્ડિંગ સાથેના લોગો સાથેના પ્રશ્નપત્ર જોતા હોય તો પણ તમને મળી જશે, જેની કિંમત પણ માત્ર વીસ રૂપિયા છે. આપણો mobile number seven zero four six two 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 five four પર તમે વોટ્સએપ મેસેજ અથવા કોલ એની ટાઈમ કરી શકો છો. પ્રશ્ન ક્રમાંક બે કહે છે, ફકરાનું વાંચન કરી આપેલા પ્રશ્નના ઉત્તર લખો. ફકરાને વાંચવાનો, સમજવાનો અને એના આધારે સવાલના જવાબ આપવાના. તો ફકરો વાંચીએ કે Then the king left the kitchen, કે પછી રાજા જે છે કિચનમાંથી બહાર નીકળી જાય છે. The cook was worried, રસોઈયો મૂંઝાઈ જાય છે. He started at he stared at the scraps and started thinking. તે જે છે સ્ટેર્ડ એટ સ્ક્રેપ્સ એટલે કે કચરા સામું જુએ છે અને આગળ વિચારવા માંડે છે. He had an idea, એને એક વિચાર આવે છે, આઈડિયા આવે છે. He first washed the vegetables, સૌ પ્રથમ શાકભાજીને ધોવે છે. Then he cut the vegetables into the long strips, પછી વેજીટેબલના લાંબા લાંબા ચીરિયા કરી નાખે છે. He put them in a big pot, મોટા ઘડામાં મૂકે છે અને then he started to cook it, પછી એને રાંધવા માંડે છે અને બાફવા માંડે છે.
He ground some fresh coconut. એ થોડુંક એવું કોકોનટ જે છે એનો મિશ્રણ કરે છે, એનો છુંદો કરે છે. ગ્રીન ચીલીઝનો એન્ડ ગાર્લિક, અને લસણનો જે છે છુંદો કરે છે. He added the paste into the vegetables. અને એ પેસ્ટને જે છે શાકભાજીમાં ઉમેરી દે છે. He then added salt. પછી સ્વાદ પ્રમાણે મીઠું નાખે છે. He added some whipped curd to the curry. કઢી બનાવવા માટે એમાં અમુક ફીટેલું દહીં નાખે છે. He also poured a few spoonful of coconut oil. Coconut oil એટલે કે નારિયેળના તેલના થોડા ઘણા સ્પૂન, એટલે કે થોડી ઘણી ચમચીઓ નાખે છે. He then decorated the dish with curry leaves. અને પછી કરી લીવ્સ એટલે કે લીમડાના પાનથી આ થાળીને, આ ડીશને, આ વાનગીને શણગારે છે. The new dish was ready. નવી ડીશ તૈયાર છે, નવી વાનગી તૈયાર છે. He served the dish to the guests. અને આ વાનગી મહેમાનો દ્વારા મહેમાનોને પેશ કરવામાં આવે છે. Everyone liked it much. અને બધાને આ વાનગી ગમે છે. તો પહેલો સવાલ છે, Who was worried? કોણ ચિંતામાં હતું? તો રાજાની વાત સાંભળીને રસોઈયો ચિંતામાં આવી ગયો. તો જવાબ લખીશું, The cook was worried. બીજો સવાલ છે, What did he use to make paste? Paste બનાવવા માટે એમાં શું શું વાપર્યું? તો he used fresh coconut, green chillies and garlic to make a paste. Paste બનાવવા માટે આ ત્રણ વસ્તુ વાપરે છે. સાચું કે ખોટું લખવાનું છે. No one liked a dish. કોઈને આ ડીશ ભાવી નહીં. તો વાત ખોટી છે, ફોલ્સ આવશે. He first washed the vegetables. આ વાક્ય સાચું કે ખોટું? તો યસ, વાત સાચી છે. સૌથી પહેલાં વેજીટેબલ્સને ધોવામાં આવ્યા હતા, એટલે વાતમાં આવશે ટ્રુ. ઉદાહરણ મુજબ લખવાનું છે, જેમાં આપણે સ્ટાર્ટેડનું સ્ટાર્ટ કર્યું, એટલે કે ભૂતકાળનું વર્તમાન કાળ રૂપ કર્યું છે. તો એડેડનું થઈ જશે એડ અને વોશડનું થઈ જશે વોશ. પાંચમું છે, કન્ફ્યુઝડ નામના શબ્દનો સિમિલર વર્ડ ફકરામાંથી શોધવાનો છે. કન્ફ્યુઝડ એટલે થાય છે મૂંઝાઈ જવું. તેનો સમાનાર્થી શબ્દ મળે છે આપણને વરીડ. ચલો, પ્રશ્ન ક્રમાંક ત્રણ કહે છે, આપેલી વિગતો પરથી પ્રશ્નના ઉત્તર લખવાના છે અને દસ માર્ક્સનો પ્રશ્ન છે. તો સૌ પ્રથમ આપણે જે છે વિગતો સમજી લઈએ. વિગતો શું કહેવા માંગે છે? સમીરભાઈ શિક્ષક છે, એના વિદ્યાર્થી છે સાહિન, હાની અને ઈશા. તે રજિસ્ટરમાં એન્ટ્રી કરશે નવથી સાડા દસ સુધી. નીતાબેન છે, એના વિદ્યાર્થીઓ છે હંસિકા, હિરલ અને અમીના. તે અલોટ the stalls, A stall a lot કરશે નવથી અગિયાર સુધી. મેહુલભાઈ છે, એના વિદ્યાર્થી છે ભૂમિકા, જીયા, આફરીન, આસના અને દિવ્યા. તે ટેબલ આપશે, ખુરશીઓ આપશે, પુશઅપ પિન આપશે, સેલોટેપ આપશે જે ભાગ લેનાર વિદ્યાર્થીઓ છે એને નવથી સાડા અગિયાર સુધી. સંગીતાબેનના વિદ્યાર્થીઓ છે હિના, હિનલ અને હિરલ. તે ચા અને નાસ્તો જે છે બધાને સર્વ કરશે અગિયાર વાગે અને બે વાગે. મીનાબેનના વિદ્યાર્થીઓ છે કૃતિકા અને રિયા, કે જે જજીસનું welcome કરશે, મહેમાનોનું સ્વાગત કરશે દસ વાગ્યાથી પછી, જ્યારે જ્યારે મહેમાન આવતા જાય ત્યારે.
ચાલો, તો સવાલ છે પહેલો, How many stalls will be there in the science fair? Science ફેરમાં કેટલા સ્ટોલ હશે? તો કેટલા હતા? પાંચ હતા. There will be five stalls in the science fair. બીજું છે, Who will guide Hansika, Hiral and Amina? Hansika, Hiral અને અમીનાને ગાઈડ કોણ કરશે? તો કયા મેડમ હતા? તો કે નીતાબેન હતા. Nitaben will guide Hansika, Hiral and Amina. Who will sit at the registration table? Registration ટેબલમાં કોણ બેસવાનું છે? તો સમીરભાઈ will sit at the registration table. ચોથું છે, How many students will volunteer in the science fair? કેટલા વિદ્યાર્થીઓ જે છે આમાં સ્વયંસેવક તરીકે ભાગ લેશે? તો there are twelve students, બાર વિદ્યાર્થીઓ જે છે જે લિસ્ટ કરેલા છે, જે સ્વયંસેવકો તરીકે આ સાયન્સ ફેરમાં ભાગ લેવાના છે. પછી, For how many times will C R C serve tea snack? કે સીઆરસી જે છે કેટલી વખત ચા નાસ્તો સર્વ કરશે? તો ભાઈ, બે વખત સર્વ કરવાના છે. C R C will serve tea and snacks two times, અગિયાર વાગે અને બે વાગે. ચલો, પ્રશ્ન ક્રમાંક ચાર, જે પાંચ માર્ક્સનો પ્રશ્ન છે. નીચે આપેલા વિધાન સામે વ્યવસાયકારનું નામ લખવાનું છે. તો પહેલું વાક્ય છે, I can sew a dress, કે હું ડ્રેસ સીવી શકું છું. જવાબ આવશે ટેલર અથવા તો dress maker. I can build walls and house, હું દિવાલોને ઘર બનાવી શકું છું. તો આવશે મેસન અથવા તો builder. I can cure toothache, હું દાંતનો દુખાવો સારો કરી શકું છું. જવાબ આવશે dentist. I can teach the students, હું વિદ્યાર્થીઓને ભણાવી શકું છું અને એકમાત્ર નામ આવે એ છે teacher. I can drive a bus, હું બસ ચલાવી શકું છું. તો આવશે બસ ડ્રાઈવર. પ્રશ્ન ક્રમાંક પાંચ કહે છે, કૌંસમાં આપેલા શબ્દોની મદદથી નીચેનો સંવાદ પૂર્ણ કરવાનો છે. ડાયલોગ રાઇટિંગ જે છે આપણે અધૂરું છે એ પૂરું કરવાનું છે અને options are I knew it, what do you want, good morning, here it is અને I am fine. તો નીલમ પહેલાં કહે છે, ગુડ મોર્નિંગ નિમિષા. તો નિમિષા કહે છે ગુડ મોર્નિંગ. નીલમ કહે છે ને how are you? તો નિમિષા કહે છે, I am fine. નીલમ કહે છે, Can you help me? તો નિમિષા પૂછે છે, Sure, what do you want? નીલમ કહે છે, I want to draw picture of an elephant. Nimisha કહે છે, Yes, I know it, please give me a pencil. નીલમ કહે છે, Sure, here it is. તો છઠ્ઠો પ્રશ્ન કહે છે, નીચેના ચિત્રોનો અભ્યાસ કરીને કૌંસમાં આપેલા શબ્દો વડે ખાલી જગ્યા પૂરવાની છે અને પાંચ માર્ક્સનો પ્રશ્ન છે. આપણને ખાલી જગ્યા પૂરવા માટે કૌંસમાં પ્રિપોઝિશન એટલે કે near, on, in front of, it, behind અને અંડર જેવા શબ્દો આપ્યા છે. નિયર એટલે થાય છે નજીક, ઓન એટલે ઉપર, ઇન ફ્રન્ટ ઓફ એટલે થાય છે ની સામે, બિહાઇન્ડ એટલે પાછળ, અંડર એટલે નીચે. તો પહેલો છે the radio is, તો આવશે on the table. The window is, એમાં આવશે behind the sofa. The bicycle is in front of the table. The T V is near the sofa and the letter is under the table. કે રેડિયો ટેબલની ઉપર છે, બારી સોફાની પાછળ છે, સાયકલ ટેબલની સામે છે, ટીવી સોફાની નજીક છે અને લેટર જે છે, પત્ર જે છે એ ટેબલની અંદર છે.
પ્રશ્ન ક્રમાંક સાત કહે છે, ઉદાહરણ મુજબ કાવ્યને આગળ વધારવાનું છે. તો અહીંયા આપણને એનિમલ્સ અને એની એક્શન આપેલી છે. મંકીમાં જમ્પ લખ્યું છે, વાંદરો કૂદે. ડોગમાં સ્મેલ લખ્યું છે, કૂતરું સૂંઘે અને એન્ટમાં લખ્યું છે વોક, કીડી ચાલે. એક્ઝામ્પલ આપ્યું છે. મંકી કહે છે, "I am jumping, I am jumping, look at me. Can you jump as I do?" Yes, I can. Yes, I can. તો આ ઉદાહરણ આપણને આપ્યું હતું, જેમાં આપણે ડોગ અને એન્ટના બનાવીશું. તો ડોગ કહે છે, "I am smelling, I am smelling, look at me. Can you smell as I do?" જવાબ આવશે, "Yes, I can. Yes, I can." Ant કહે છે, "I am walking, I am walking, look at me. Can you walk as I do?" જવાબ આવશે, "Yes, I can. Yes, I can." પ્રશ્ન ક્રમાંક આઠ કહે છે, આપેલી વિગતોના આધારે ખાલી જગ્યાઓ પૂરવાની છે, અધૂરું કોષ્ટક જે છે પૂરું કરવાનું છે. તો અહીંયા આપણને ક્રમ આપ્યા છે. મંકી વન નંબર ઉપર છે, લાયન બીજા નંબરે, રેબિટ ત્રીજા નંબરે, ટાઈગર ચોથા નંબરે, ડોગ પાંચમા નંબરે છે, જીરાફ છઠ્ઠા, શીપ સાતમા નંબરે, હોર્સ આઠમા નંબરે, ગોટ નવમા નંબરે, ટર્કી દસમા નંબરે અને કાવ છે એ અગિયારમા નંબરે છે. તો અહીંયા આપણને અલગ અલગ પ્રાણીઓના નામ આપ્યા છે અને જેના આપણે એના ઓર્ડિનલ નંબર, એટલે કે પહેલો, બીજો, ત્રીજો એમ ક્રમ આપવાના છે. તો લાયનમાં આવશે સેકન્ડ, મંકીમાં ફર્સ્ટ, રેબિટમાં થર્ડ આવશે, શીપમાં સેવન્થ, હોર્સમાં એઇથ અને કાઉમાં આવે છે ઇલેવન્થ. પ્રશ્ન ક્રમાંક નવ કહે છે, આપેલા કોષ્ટક પરથી ઉદાહરણ મુજબના પાંચ પ્રશ્નો પૂછવાના અને એના જવાબ આપવાના. ટૂંકમાં પ્રશ્નો પણ આપણે બનાવવાના છે અને એના જવાબ પણ આપણને આપવાના છે. સૌથી પહેલાં કોષ્ટક આપણે સમજી લઈએ. આમાં નેમ, પેઇન્ટિંગ, ફ્લાય કાઇટ્સ અને સિંગ, એટલે કે ત્રણ વસ્તુ. પેઇન્ટિંગ એટલે કે ચિત્રકારી, પતંગ ચગાવવા અને ગાવું. તો નવ્યાને પેઇન્ટિંગ ગમે છે, પતંગ ચગાવવા ગમતા નથી, સિંગિંગ ગમે છે. પછી નૈનાને પેઇન્ટિંગ ગમે છે, પતંગ ચગાવવા ગમે છે, સિંગિંગ ગમતું નથી. નીતાને પેઇન્ટિંગ ગમે છે, પતંગ ચગાવવા નથી ગમતા અને સિંગિંગ ગમે છે. નેહાને પેઇન્ટિંગ ગમતું નથી, પતંગ ચગાવવા ગમે છે અને સિંગિંગ ગમે છે. નિશા જે છે ને પેઇન્ટિંગ ગમે છે, પતંગ ચગાવવા ગમતા નથી અને સિંગિંગ એને ગમે છે. અહીંયા એક્ઝામ્પલ માટે જે છે, અહીંયા કોષ્ટકમાં આગળ પણ આપ્યું છે. એક્ઝામ્પલ છે, Can Navya paint? Yes, she can paint. Can Navya fly kites? No, she can not fly kites. આવા આપણે પાંચ વાક્ય બનાવવાના છે. તો તમારા માટે જવાબ તૈયાર છે. Can Maya paint? Yes, she can paint. Can John sing? Yes, he can not sing. No, he can not sing. Can Ravi fly kites? તો yes, he can fly kites. Can Neha paint? તો જવાબ આવશે no, she can not paint. Can John swim? તો જવાબ આવશે yes, he can swim. ચાલો આગળ વધીએ. દસમું છે, યોગ્ય વિરામ ચિહ્નો મૂકીને વાક્યો લખવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, આ ઉપરોક્ત વાક્યમાં જેટલી જેટલી જગ્યાએ જે પ્રકારના વિરામ ચિહ્નો આવતા હોય, પછી તે પૂર્ણ વિરામ હોય, ઉદ્ગાર ચિહ્ન હોય, પ્રશ્ન ચિહ્ન હોય, તમામે તમામ પ્રકારના વિરામ ચિહ્નોનો ઉપયોગ કરીને વાક્યને ફરીવાર લખવાના છે, જે તમે જોઈ શકો છો. આપણે આ રીતે લખવાના હોય છે. પાંચ માર્ક્સનો પ્રશ્ન છે.
પછી છે પ્રશ્ન ક્રમાંક અગિયાર કે આપેલા વાક્યોને યસ્ટરડે અને ટુમોરોમાં વર્ગીકૃત કરવાના છે. યસ્ટરડે એટલે થાય છે ભૂતકાળ, ભૂતકાળના વાક્યોને, ટુમોરો એટલે થાય છે આવતીકાલ એટલે કે ભવિષ્યકાળ. બંને કાળના વાક્યોને આપણે અલગ અલગ તારવવાના છે. તો ચાલો તારવીએ. The cook was worried, was છે એટલે એ ભૂતકાળમાં યસ્ટરડેમાં આવશે. I will wake up at five in the morning, will આવી ગયું છે, ભવિષ્યકાળ આવી ગયું છે, ટુમોરોમાં લખીશું. Eva will learn sky gazing, will નામનો શબ્દ છે, ભવિષ્યકાળ છે એટલે ટુમોરોમાં લખીશું. Mohandas Gandhi was born in Porbandar, was છે, ભૂતકાળ છે એટલે યસ્ટરડેમાં લખીશું. અને Nitil will grow organic food, will છે, ભવિષ્યકાળ છે એટલે એને ટુમોરોમાં લખીશું. આ રીતે કોષ્ટક જે આપણને આપ્યું છે એવી રીતે તમે લખી શકો છો. તો બસ વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે સોલ્વ કર્યું છે ધોરણ છ નું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર. વિદ્યાર્થી મિત્રો, તમારા માટે આવા અવનવા સોલ્યુશન લઈને અમે હાજર થતા જોઈએ છીએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત.